નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ના ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક આવી ચૂકી છે તારીખ 15/3/2025ના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન વિશે અભ્યાસ કરીશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન 1, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ છે 5. નંબર 1, વૃંદાવનના માર્ગમાં શ્રીકૃષ્ણ શાના દાણ માંગે છે? દહીંના. નંબર 2, તવાંગ યાત્રામાં ભાગ લેવા ચંદ્રિકાબહેન ક્યાંથી આવ્યા હતા? સુરતથી. નંબર 3, સમરથલાલની ઉંમર કેટલા વર્ષ છે? 60. નંબર 4, કવિની ક્ષેમ પછી પણ પંખીઓ ઉડી જાય તો તેમાં કવિને શી સંભાવના જણાય છે? પંખીઓને ક્રૂર હાથનો ડર હશે. નંબર 5, હિમાલયનો પ્રવાસ પુસ્તકના લેખક કોણ છે? કાકા સાહેબ કાલેલકર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 15/3/2025ના રોજ ગુજરાતી વિષયના પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, વિવેક અભ્યાસ અર્થે ખાલી જગ્યા શહેર ગયો હતો? વડોદરા. નંબર 2, એકવાર ખલીફા સાહેબ પોતાના બંદા સાથે ખાલી જગ્યાની સ્થિતિ જોવા નીકળ્યા? રૈયત. નંબર 3, ખેતરમાં જવાનો ખાલી જગ્યા ઉબડ ખાબડ છે? માર્ગ. નંબર 4, રાજાના દરબારમાં છજુકાકા અરજી લઈને જાય છે, પરંતુ ખાલી જગ્યા પ્રધાનો અરજી વાંચવામાં નિષ્ફળ જાય છે? સર્વે. નંબર 5, સૈનિકો પોતાનો પરિવાર ખાલી જગ્યા સરહદ પર રાત દિવસ દેશની રક્ષા કરે છે? ત્યાગીને. પ્રશ્ન 3, જોડકા જોડો, જેમના ગુણ 4. અ અને બ વિભાગ. નંબર 1, પ્રિય તો મિત્ર. નંબર 2, પૂજ્ય તો પિતાજી. નંબર 3, આદરણીય તો સ્વામી સચ્ચિદાનંદજી. નંબર 4, ચિરંજીવી તો પૌત્ર વિરલ. પ્રશ્ન 4, આપેલ શબ્દોને ભાષાના લાગુ પડતા વિભાગમાં ગોઠવો, કોઈ પણ 5, જેમના ગુણ 5. જોઈએ ગુજરાતી. સ્પર્ધા, સન્માન, સુવાસ, અદ્ભુત, સ્વાદ, ડૂલ, કસ્તુરી, મઘમઘાટ, પંચકુટિયા, સ્વાદિષ્ટ, ઝરખમ, પરોપકારી, તવંગર. અંગ્રેજી તો stage, wholesale, mix, vegetable, family, market, minute, hall અને લોન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી આપેલ છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેમના ગુણ 4. નંબર 1, ખલીફા સાહેબે કેમ છુપી રીતે નગરમાં જવાનું વિચાર્યું હશે? તો તેમનો જવાબ અહીં આપેલ છે.
નંબર 2, તમારે કોઈ અન્ય ભાષા બોલતી વ્યક્તિ સાથે વ્યવહાર કરવાનો થાય ત્યારે તમે શું કરો? પ્રશ્ન 6, કાવ્ય પંક્તિ સમજાવો, જેમના ગુણ 2 છે. પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. નાના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું? તો જવાબ આવશે, હે પંખીઓ, જુઓ, તમારી પાસે જે ગાય ચરતી હતી તેના જેવો જ હું છું. ના ના, કોઈ દિવસ હું તમારા શરીરને કોઈ રીતે નુકસાન પહોંચાડું? તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.